જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજામાં જશો? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, તો બધાને શુભકામના. વ્યારા જય શ્રી કૃષ્ણ કર. વ્યારાબેન પાવડરમાં મથે છે, એને પાવડર લગાવીને રેડી કરી દીધી ને તો પાવડરનો ડબ્બો જોતો હતો. આમ જોતા નયા નયા કપડાં બતાય બધાને કે મમ્માએ પેર સીવી દીધી છે. કે આ સોમવાર હતો ને તો વ્યારાબેનને પહેરાવી હતી ને તો કાલે મેં સીવી આખી પેર બનાવી છે વ્યારા હાટું. વ્યારા ઊભી થાતો, ઊભી થાય, મમ્માને પાવડર લગાવી દે. ઊભી થઈ, ઊભી થઈને લગાવી દે તો ઊભી થાય, નકર નહીં થાય. આમ જો બતાય પહેલા તાર કપડાં બતાય બધાને. પેર કેવી લાગે છે કોમેન્ટમાં કહેજો વ્યારાબેનને. મને પાવડર લગાવી દીધો. કોમેન્ટ કરીને કહેજો આ પેર કેવી લાગે છે. મેં કાલ સીવી છે, વ્યારાબેનના સોમવારે પહેરાવી હતી ને તો. એ રાસ લેશો હું ખોડિયાર માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. વ્યારાબેન થેલી લઈને જાય છે, પ્રસાદી જારવાની છે ને. હાલો આવે જ છે બધા. હાલ ધીમે ધીમે હાલજે, આ પડીશ. હા હાલો ધીમે ધીમે હો. હેલો મિત્રો, મેં લાપસી જારી લીધી છે. ચાલો બધા પ્રસાદી ખાવા. અને ચાલો તમને એક વસ્તુ કહું, અમારા મંદિરનું માન્યતા છે કે જો આ વાવ ભરી છે પાણીની, ત્યાં જો કોઈને કૂતરું કરડ્યું હોય ગાય ભેંસને, તો આ પાણી એ નાવાથી અને માનતા કરવાથી સારું થઈ જાય છે. ત્યાં નીચે કૂવો છે, એ કૂવો ભર્યો હોય, અહીંયા પગથિયા છે. ચાલુ વરસાદ હોય તો ઉપર મંદિર સુધી પાણી પહોંચી જાય છે. જો મંદિર કેટલું ઊંચું છે તો આ પગથિયાથી પાણી ત્યાં પહોંચી જાય છે. અને ઓલી પણેથી દેખાય વાવ નીચે જોઈને તો અહીંયા તો આ પગથિયા હજી નીચે હાલીને જાય પછી વાવ આવે છે કૂવો, તો ત્યાં આખો ભર્યો છે વરસાદનો અને અત્યારે પગથિયે પાણી પહોંચી ગયું છે. જો કોઈને કૂતરું કરડ્યું હોય ગાય ભેંસને તો અહીંયા નાવા આવવાનું અને સારું થઈ જાય અને માનતા રાખવાની માતાજીની. સ્વામિનારાયણના મંદિરે પહોંચી ગયા છે. વ્યારાબેન હિંચકાવે છે, ઝૂલા ઝૂલી કરો, કેમ કરવાની હોય? મીંડોળો કાચથી શણગાર્યો છે. કેમ મને તો અડવા દે દીકા, તારી એકનું છે આ, બધાયનું મંદિર હોય. અમે રામજી મંદિરે પહોંચી ગયા છીએ અને વ્યારાબેન દર્શન કરે છે, ફૂલ લે છે. બન્યા રહેજો આગળ વિડીયોમાં. હજી અમે શિવ મંદિરે જવાના છીએ. આજે બધા મંદિરના દર્શન કરાવશું તમને અમારા ગામના. વ્યારા શું કરશો?
વ્યારાબેન રમવા માંડ્યા. શિવ મંદિરે પહોંચી ગયા છીએ. આ છે અમારા ગામનું શિવ મંદિર. તમે આગળ વિડીયોમાં જોયું જ હશે. અમે પૂજા ચડાવવા આવ્યા હતા વડ સાવિત્રી જયા પાર્વતીની હતી ને ત્યારે. જે જેવાલા કરો, વ્યારાબેન જે જેવાલા કરે છે. કરો બસ. મંદિરે ચાલો અંદર બધા વિડીયોમાં બન્યા રહેજો. વ્યારાબેન ટંકોરી વગાડવા માંડ્યા. દેખો આજે આપણે પૂજા કરવાની બાકી છે. તો વ્યારાબેનને પ્રસાદી દેખાઈ ગઈ એટલે ડાયરેક્ટ પ્રસાદી આ ખાઈ જા, પેલા મમ્માને આપશે. ધીમે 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 ધીમે. કઈ લે મમ્મા મૂકી દેશો, મૂકી દે બસ. ભગવાનની માથે ચડાવી બસ. અહીંયા ભગવાન છે, હાથ નથી પહોંચતો ને, બસ ચડાવી દે. કઈ પાણી ચડાય આમ જે જેવાલા હું જો. હા, વગાડો બસ. વગાડ હજી. હા મૂકી દે હવે. હવે જે જેવાલા કરી લે બસ. મિત્રો આ છે રામાપીરનું મંદિર. રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ અમે. અને વ્યારાબેન, વ્યારા સાનો કરી લે. ક્યાં સાનો કરતી હતી? જો એમાંથી વ્યારા કંકુ લઈને અને ચાંદલો કરે છે. ચાંદલો જો કપાળે એમ બતાવતો, ચાંદલો ક્યાં કર્યો તે જોઈએ મંદિર. હાલ મૂકી દે દીવા કરવાનું. ચાલો ચાલો હાલો જજેવાલા કરી લે. હા એ મૂકી દે હો, એ મંદિર છે. હાલો જોઈ શકો છો મિત્રો, આપણી કઢી રેડી થઈ ગઈ છે. મેં આજે પીળી નથી બનાવી, વ્હાઈટ કઢી બનાવી છે. હવે ઉપરથી આપણે ધાણા ભાજી નાખી દેશું. રસોઈની રાણી, ધાણા ભાજી વગર તો બધી રસોઈ અધૂરી જ છે, એ તો તમને ખબર જ છે બધાને. ચાલો મિત્રો જમવા. બપોરના બાર વાગી ગયા છે. જુવાર બાજરીનો રોટલો, કઢી, અથાણું, લાપસી, છાશ, ફ્રૂટ સલાડ
એટલું બનાવ્યું છે.
એટલું બનાવ્યું છે. આજે તો સોમવાર છે એટલે અત્યારે એકટાણું કરવાનું હોય.